આપ પીઝા ખાવ છો તો પીઝા ખાતા પહેલા સાવધાન જરૂર થજો. વધુ એક પ્રસિદ્ધ પીઝા કંપનીના આઉટલેટમાં ગંભીર બેદરકારી સામે આવી. પિઝામાંથી મરેલી માખી નીકળી હોવાની પણ ઘટના સામે આવી છે. નાગનાથ ગેટ પાસે રહેતા કપિલ સોઢા નામના યુવકે છ પીઝા ઓર્ડર કર્યા હતા. ડોમિનોઝ બ્રાન્ડના આઉટલેટમાં ગ્રાહકને આ કડવો અનુભવ થયો છે. ડોમિનોઝના કસ્ટમર કેર નંબર પર કોઈ પ્રતિસાદ ન મળ્યા હોવાનો પણ દાવો છે. ગ્રાહકો ફૂડ શાખાનો સંપર્ક સાધીને ફરિયાદ કરી છે. મહાનગરપાલિકાની ફૂડ શાખાએ તપાસ હાથ ધરી છે. સ્વચ્છતાની બેદરકારી બદલ સંચાલકને દસ હજારનો દંડ ફટકારાયો છે.
કે ગઈકાલે રાત્રે અમે jamnagar ના રોડ બેડીબંદર રોડ ઉપર આવેલ ડોમિનોઝ પિઝામાં પિઝાનો ઓર્ડર કરેલ હતો, જે પિઝા અમને ટાઈમસર ઘરે મળી ગયા હતા. જેમાં જમતી વખતે મારી દીકરીને અચાનક ક્યાંક ધ્યાન પડતા મેં તપાસ કરતા પિઝામાંથી અંદર મરેલી માખી નીકળેલી હતી, જે બહુ ગંભીર બાબત છે. તેના માટે અમે ડોમિનોઝ પિઝામાં કોન્ટેક્ટ નંબર ઉપર સંપર્ક કર્યો પણ એકેય નંબર લાગેલ નહોતા. તેથી આજ સવારે અમે jamnagar ની ફ્રૂટ શાખામાં dominos pizza વિરુદ્ધ ફરિયાદ નોંધાવેલ છે કે ભાઈ, પિઝાના આરોગ્યમાં આવી રીતે ગંભીર મરેલી માખી નીકળતા બહુ ગંભીર બાબત કહેવાય, તેની નોંધ લેવા વિનંતી અને ભવિષ્યમાં આવી ભૂલ ના થાય તેનું ધ્યાન રાખવા માટે તપાસ કરવા આદેશ આપેલ છે.
રાજનભાઈ સોઢા નામના ગ્રાહક દ્વારા અત્રે ડોમિનોઝ પિઝામાંથી ગઈકાલ રાતના પિઝા ઓનલાઈન મેળવ્યા બાબતે તથા પિઝામાં મરેલી માખ બાબતેની અત્રેની ઓફિસે ઓનલાઈન ફરિયાદ કરતા jamnagar મહાનગરપાલિકાની ફૂડ વિભાગ દ્વારા અત્રે તળાવ લખોટા તળાવ પાસે આવેલ ડોમિનોઝ પિઝામાં રૂબરૂ તપાસ કરી. આ પેઢીમાં તપાસ કરતા તપાસ દરમિયાન પેકિંગથી સર્વિસ દરમિયાન આવી મરેલી માખી પરી હોય એવું જણાઈ આવતા પેઢીને રૂપિયા દસ હજારની પેનલ્ટી કરી અને આ બાબતે ધ્યાન રાખવા તથા હવેથી આવા કોઈ કિસ્સા ન બને તે અંગે તાકીદ કરવામાં આવેલ છે.